સુરત સાયબર ક્રાઇમ પોલીસ આંતરરાષ્ટ્રીય મિલન દરજી ગેંગના સાગરીદ રાજ રૈયાણીની કરી ધરપકડ સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે એક મોટી સફળતા મેળવી છે દુબઈ ખાતેથી આંતરરાષ્ટ્રીય સ્તરે સાયબર ક્રાઇમ આચરતી મિલન દરજી ગેંગના મુખ્ય સાગરીત પૈકીના એક આરોપી

તે દુબઈ ખાતે રહેલા મુખ્ય આરોપી મિલન પહોંચાડતો હતો આ બેંક નો ઉપયોગ સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાંની હેરાફેરી કરવા માટે થતો હતો આરોપી બેંક એકાઉન્ટ ભાડે લઈ મિલન દરજીને આપતો હતો આ કેસને ગંભીરતા એ વાત પ્રતિ જાણી શકાય છે કે સમગ્ર દેશમાં એનસીસીઆરપી પર આ ગેંગ વિરુદ્ધ કુલ એક હજાર આઠસો ઓગણસિત્તેર ફરિયાદો નોંધાઈ ચૂકી છે ગેંગનો મુખ્ય સૂત્રધાર મિલન દરજી હજી પણ દુબઈ ખાતેથી પોતાની ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવી રહ્યો છે પોલીસે પકડેલા આરોપી રાજ રૈયાણીની સઘન પૂછપરછ હાથ ધરી છે જેથી ગેંગના સમગ્ર નેટવર્ક અને અન્ય સાગરીતોને ઝડપી શકાય